સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો Gujarat સરકારના બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને પાણીનો ટાંકો બનાવવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. બાગાયત વિભાગ દ્વારા જે પણ ખેડૂત મિત્રોને પાણીનો ટાંકો બનાવવો હોય તો સામાન્ય તથા મિત્રો ઓબીસી જાતિના ખેડૂત મિત્રોને પચાસ હજાર રૂપિયાની સહાય, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય પાણીનો ટાંકો બનાવવા માટે મિત્રો આપવામાં આવે છે. હાલમાં મિત્રો આ યોજનાની અંદર સરકાર દ્વારા મિત્રો ફરીથી ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તો જે પણ ખેડૂત મિત્રોને અગાઉ મિત્રો ઓનલાઈન અરજી બાકી રહી ગયેલ હોય તે તમામ ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. બાગાયત વિભાગ ખેડૂત મિત્રોએ પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટરનું મિત્રો એક પાણીનું ટાંકું બનાવવાનું રહે છે. પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટર આ મિત્રો ઓછામાં ઓછું માપ છે. વધારે તમારે જરૂરિયાત હોય તો તમે તે મુજબ બનાવી શકો છો. હાલમાં મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ છે. જે પણ ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવાની હોય તે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને મિત્રો ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા આ યોજનાની અંદર મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહે છે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ છે. તો તે પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. સહાયની વાત કરીએ તો જનરલ તથા ઓબીસીના ખેડૂતોને મિત્રો મહત્તમ સહાય પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર રહે છે. જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય પાણીનો ટાંકો બનાવવા માટે આપવામાં આવશે. જેના માટે મિત્રો તમારે પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટરની ક્ષમતાવાળું એક પાણીનું ટાંકું મિત્રો બનાવવાનું રહેશે. આ મિત્રો ઓછામાં ઓછું માપ છે. વધારે તમારે જરૂરિયાત હોય તો તમે મોટું પાણીનું ટાંકું મિત્રો બનાવી શકો છો, પરંતુ ઓછામાં ઓછું તમારે પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટર તો બનાવવાનું રહેશે. હવે મિત્રો જ્યારે તમને પૂર્વ મંજૂરી મળે એટલે કે તમારી અરજી મિત્રો ઓટો ઇન્વર્ટ થશે, ત્યારબાદ તમારી અરજીને એલિજિબલ એટલે કે પાત્રતા આપવામાં આવશે અને જ્યારે પણ તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ મિત્રો તમારે કયા કયા કાગળો છે કે જે મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. તો મિત્રો મંજૂરી મળ્યા બાદ તમારે કયા કાગળો અપલોડ કરવા? સૌપ્રથમ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર તમે જે ઓનલાઈન અરજી કરેલ હોય તેની એક નકલ, પરંતુ મિત્રો તે નકલ સહીવાળી હોવી જોઈએ, જેમાં મિત્રો ખેડૂતની સહી હોવી જોઈએ. ત્યારબાદ પૂર્વ મંજૂરીની નકલ, આઠ તથા સાત બારના ઉતારા, બેંક પાસબુકની નકલ અને મિત્રો એક આધાર કાર્ડની નકલ. તે સિવાય મિત્રો પાણીના ટાંકાની અંદર બનાવવા માટે તમે જે ખર્ચ કરેલો હોય તેના બિલો પણ મિત્રો તમારે રજૂ કરવાના રહેશે. તો તેમાં સૌપ્રથમ તમારે મિત્રો એક ટપકનો વર્ક ઓર્ડર રજૂ કરવાનો રહેશે. ટપકનો મિત્રો ટ્રાયલ રન રિપોર્ટ રજૂ કરવાનો રહેશે. પાણીનું ટાંકું બનાવવા માટે તમે જે મિત્રો લોખંડનો વપરાશ કરેલો હોય તેનું મિત્રો જીએસટીવાળું બિલ, તમે જે સિમેન્ટનો વપરાશ કરેલું હોય તેનું પણ મિત્રો જીએસટીવાળું બિલ, કપચીનું મિત્રો જીએસટીવાળું બિલ, તમારે મિત્રો પાણીનો હોજ બનાવ્યો છે તેવું એક સિવિલ એન્જિનિયર પાસેથી મિત્રો વેલ્યુએશન સર્ટિફિકેટ લેવાનું રહે છે અને તે પણ તમારે ઓનલાઈન અપલોડ કરવાનું રહે છે. તલાટીનો મિત્રો તમારે દાખલો રજૂ કરવાનો રહેશે અને પાણીનો ટાંકો બનાવવા માટે જે મિત્રો તમારે મજૂરી થઈ હોય તેના મિત્રો તમે વાઉચરો રજૂ કરી શકો. તો કુલ આટલા કાગળો છે જે મિત્રો તમારે સહાય લેવા માટે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. તે સિવાય જો બધા કાગળો મિત્રો અલગ અલગ અપલોડ ના થતા હોય તો તમારે બિલોની મિત્રો એક સંયુક્ત પીડીએફ ફાઇલ બનાવી અને ત્યારબાદ તેને ઓનલાઈન અપલોડ કરવી. આ યોજના બાબતે જો બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા જિલ્લાની મિત્રો બાગાયત કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા તો વિડીયોની નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.